આવતા કેમ નથી આજ?
હાલો, જમવાનું મોડું છે, લાઈવમાં મોડું છે.
હા, કે ખૂણા થાનંદનગર કે કોણ કોણ કોણ
હમ
હા, ખબર હોય.
ચાલો તો મિત્ર, બપોરા કરવા આવી જાવ.
હાલો મિત્ર, જય માતાજી, કેમ છે?
આમે મૂક દો, પછી ખાઈ લેવી સાઈડમાં.
હા, રાખી દો.
પછી હેઠા હેઠે કોણ અડે છે?
હા, એ વાત હાચી. રાખજો ને, રાખજો રાખજો. હાલો મિત્ર, કેમ છે?
દસ મિનિટ આમનામ નીકળી જાય.
જય માતાજી. હાલો જમવા.
પછી જમવાનું દેખાડે તો પાંચ મિનિટનું કરવું છે ખાલી.
એવા નથી મિત્ર. હમ હાલો મિત્ર,
ચાલ, હાલો મિત્ર, બપોરા કરવા આવી ગયા છે. એવી આજે થોડુંક મોડું થઈ ગયું છે, સાડા બાર વાગવા આવ્યા છે.
હાલો મિત્ર, આવી જાઓ જમવા. મારે ન આવ્યું, તમારે આવ્યું?
ચાલો મિત્ર, બપોરા કરવા આવી જાઓ.
મિત્ર, કેમ હમણાં ખોવાઈ ગયા છો બધાય? કેમ આવતા નથી? હાલો દાળ ભાત ખાવા. મિત્ર, દાળ ભાત ખાવા આવો.
ચાલો તો મિત્ર, બપોરા કરવા આવી જાઓ. અત્યારે બધા હુતા લાગે છે, એટલે શું છે કે હમ ટાઈમ વગેરે ઓલું કરવી લાઈવ ન હાલે ને.
જમી લીધું હોય ને બાર વાગે, આપણે સાડા બાર થઈ ગયા. હા, બાર વાગે બધા જમી લીધું હોય કા મિત્ર?
આરામ કરતા હોય બપોર બાર વાગે, કોઈ પણ ટાઈમ ન હોય.
હા, કોઈ પાસે ત્યાં ટાઈમ નથી, આઈ ખાઈ જમવાનું.
આપણે રાઈટ બાર વાગે બાર વાગે ન કરાય.
હા, હાલો મિત્ર, હાલો જમવા બધાય.
ચાલો તો મિત્ર, બપોરા કરવા આવી જાઓ બધાય.
હાલો મિત્ર.
સાદું છે જમવાનું, મઠનું શાક છે,
હા, મઠનું શાક, દાળ ભાત, રોટલી.
બધું છે. હા,
આવો મિત્ર. કાલ તો મિત્ર બધાને ગધરા ફરવા લઈ જવાના.
બપોરા કરવા આવો. હમ બધાને ગળતરા ફરવા લઈ જાવ.
હો મિત્ર. હા, બધાને કાલ ગધરા દેખાડવાનું છે. મિત્ર બધા આવે ને મોબાઈલમાં જોવા, કા મિત્ર?
હમ તો ચાલો મિત્ર, બપોરા કરવા આવી જાઓ. બપોરા કરવા રોબે બેઠા છે.
હા,
યાર, મોડું થઈ ગયું થોડુંક.
હાલો મિત્ર, હાલો મિત્ર, જમવા.
કેમ છો? મજામાં છે ભાઈ, તમે કેમ છો?
મજામાં હો. તમને કેમ છે ભાઈ? જમી લીધું કે બાકી છે? ચાલો મિત્ર જમવા.
બપોરા કરી લીધા?
બપોરા
હમ બપોરા કહેવાય આ,
પછી હાંસ પરા કહેવાય. સવાર પરા, બપોર પરા અને હાંસ પરા મિત્ર.
હાંસ ભરા ન કહેવાય. ચાલો તો જમવાનું કેવું છે તમને બતાવી જો જમવાનું.
હાંસ પરા, બપોર પરા. હા, હાલો મિત્ર બધા જમવા.
ચાલો તો જમવાનું બતાવી મિત્ર, કેવું છે.
હમણાં મારા મોબાઈલ જાય, દાળ ભાતમાં ન પડે સીધો.
હમ ચાલો મિત્ર, જમવાનું જો દાળ ભાત છે,
જો દહીં છે મસ્તીનું હો મિત્ર, મજા આવી જાય એવું છે.
દહીં જો
આમ જો કણીદાર દહીં, મજા આવી જાય.
છે ને મિત્ર, દહીં કઈ ઘટે?
આવો મિત્ર આવો.
ડુંગળી છે જો,
હા, દહીં, દાળ ભાત, સંભારો.
ઊંધિયું, દાળ ભાત, ચોપડેલી રોટલી.
હા, જો સોપડેલી રોટલી હો મિત્ર.
હા
હા, ઘી બી લગાડી મૂકીશ.
હા,
આવો મિત્ર આવો જમવા, મજા આવી જાય. હો, મજા આવી જાય એવું છે જમવાનું આજ. દાળ ભાત છે, દહીં છે, ઊંધિયું છે, સંભારો છે.
તો આવો મિત્ર, બપોરા કરવા આવું છે જમવાનું.
હા, આવો મિત્ર,
ગુજરાતી લખો,
આવો મિત્ર આવો જમવા.
શું લખ્યું છે?
શું કરો છો? જમવા બેઠા?
પછી
જમવામાં શું છે?
જમવામાં તો છે જો આવું બધું છે.
જમવામાં શું છે? જમવામાં જો આવું છે ભાઈ, સંભારો છે, દહીં છે, મઠનું શાક છે અને દાળ ભાત છે.
ભાઈ છે બેન, ભાઈ છે બેન.
તો કોને ખબર?
હા હા,
ચાલો આવી જાઓ જમવા. હાલો મિત્ર બધા જમવા, મજા આવી જાહે.
બપોરા કરવા આવી જાઓ.
હાલો બપોરા કરવા, પછી હાંજ પરા કરવા આવજો. હાલો મિત્રો બપોરા કરવા.
ગુજરાતીમાં લખો ભાઈ,
હાલો જમવાની મજા આવી જાહે. આવી જાઓ ભાઈ જમવા.
ગુજરાતીમાં લખો ભાઈ તો આવડશે. ઇંગ્લિશ એટલું બધું કંઈ ફાવતું નથી આપણને. જો જમવા બેઠા છે, બપોરા કરવા બેઠા છે. શું હાલે છે? બહુ સારું હાલે છે ભાઈ. આ સારું છે, થોડુંક મજા છે, બાકી તો મજા હતી નહીં. થોડી થોડી મજા આવી.
હા
જો જમવામાં જોઈ જો, જમવામાં બધું છે, તૈયાર કરીને બેઠા છે.
હા, જમવામાં શું છે?
બસ આવો બધા જમવા.
શું હાલે છે? હા, આવો જમવા. આવો મિત્ર આવો બધા જમવા.
તો ચાલો મિત્ર, જો જમવાનું જો.
જો જમવાનું તમારું જો.
હમ
આવો મિત્ર આવો જમવા, મજા આવી જાહે.
જો
હા, જમવાનું જો પીરસી દીધું છે. હાલો બપોરા કરવા મિત્ર, મજા આવી જાહે.
દાળ ભાત છે, દહીં છે, જો
હા, દહીં છે, દાળ ભાત છે, બધું છે. આવી જાઓ મિત્ર, હાલો.
દહીં છે બહુ મસ્ત.
હા, મજા આવી જાય એવું દહીં છે.
ચાલો મિત્ર, દહીં બતાવું તમને.
આવો મિત્ર, મજા આવી જાહે. કે જમી લીધું તમે બધાએ? જો મિત્ર, મજા આવી જાય એવું દહીં છે હો મિત્ર, જો.
જો એમ કઈ માન પણ
હા
મને મેં ક્યાં જમી લ્યો, જમી લ્યો એમ કે છે હવે તમને.
હા, જમી લ્યો હવે.
હા, હું નીચે છે મને ક્યાં.
હમ ક્યાં? હાલો જમી લ્યો.
ચાલો જો મિત્ર,
હવે જમી લઈ. તમે જમી લીધું મિત્ર બધાએ? અહીંયા આવી જાઓ, હાલો મજા આવી જાય. ગરમ ગરમ દાળ ભાત ને શાક રોટલી સંભારો. આવો મિત્ર, હાલો મજા આવી જાય.
બપોરા કરવા આવો મિત્ર. તો હવે હા, બપોરા કરી લેવી,
હા, બપોરા કરવા આવી જાઓ. હા,
બપોરા કરી લેવી.
એટલું બધું તમે જમી લ્યો.
ગુજરાતીમાં લખો. હા,
ક્યાં ગામ રહો છો ભાઈ?
અમે પણ દાળ ભાત જમી લીધા છે.
અમે પણ દાળ ભાત જમી લીધા છે.
હા, અમે
અને મેં બે વાગ્યે જમી.
ઓહો, બે વાગ્યા ઠેઠ ત્યાં લગન ભૂખ્યું કેમ રહેવું?
ઓહો,
અમારું ગામ ધારી છે હો ભાઈ.
હા, આવો મિત્ર, બે વાગ્યે જમશો? શેમાં કામ કરો છો તમે? બે વાગ્યે જમશો?
હમ
નોકરી કરતા હશો?
નોકરી હોય ને.
નોકરી કરતા હશે ભાઈ.
હા, બે વાગ્યા, બે વાગ્યા જમશું તો તો બહુ મોડું ભાઈ. એટલા બધા વાગ્યા જમવાનું હોય તો તો પછી ક્યાં?
ઉપર શું લખ્યું છે? ઉપર શૈલેષ ઠાકોર પાટણથી.
ઓહો, પાટણથી?
હા
વાહ ભાઈ વાહ, શૈલેષભાઈ એમ.
હા, શૈલેષભાઈ ઠાકોર પાટણ, પાટણથી.
અમે મારા પપ્પા હા કેમ કરીએ છીએ.
અમે મારા પપ્પા પીજીવીસીએલમાં કામ કરે.
લે, પીજી વીસીએલ. તો તો આના પપ્પા પીજી વીસીએલમાં કામ કરતા.
પગાર નહીં, પગાર કામ કરે છે.
હા, પગાર ઓછું ફાવશો ઇંગ્લિશ મિત્ર એટલે.
પગારમાં કામ કરે છે ઠેક.
હા, અમે શું કીધું? અમે મારા
અને મારા મમ્મી ભરવા છે, મારા મમ્મી ભરાવે છે.
ઠીક.
પાટણ દેખ્યું છે ભાઈ તમે? નહીં હો ભાઈ, નથી દેખ્યું.
નહીં નહીં, જોયું જ નથી પાટણ. જોયું હોય તો જ ન કોક.
હા, અને જેતપુર રહી છે, જેતપુર રહેશે.
જેતપુર, હા, એ તમે આવી ગયા હતા આપણા લાઈવમાં એકવાર.
હા, જેતપુર જોયું, જેતપુર જોયું છો ભાઈ, પાટણ નથી જોયું.
પાટણ નથી જોયું, બતાવો તો થાય, જોવી કોક દી.
હા હા, પાટણ જોયું નથી. આવું છે પાટણ ફરવા દિવાળી ઉપર.
હા, બતાવીજો, બીજું શું સારું અહીંયા ફર્યા જેવું હોય.
હા હા, હાલો મિત્ર, હાલો જમવા, મજા આવી જશે. હાલો, ગરમ ગરમ જમવાનું.
શું
ચિત્રપુર પાટણ કહેવાય છે અને ઉત્તર.
જોધપુર પાટણ કહેવાય છે.
હા, બહુ આઘું છે પણ તમારું પાટણ ભાઈ. ક્યાં બાજુ રહો છો?
ક્યાં બાજુ રહો છો?
હા,
ધારી નવા બસ સ્ટેન્ડની સામે, હરે કૃષ્ણનગર.
નવા ડેપોની સામે હરિકૃષ્ણનગર.
હરે કૃષ્ણનગર. બોલો બોલો.
આવો મિત્ર, આવો, હાલો જમવા બધાય, જમવાની મજા આવી જાય. તો રાહ જોઈને બેઠા છે, આવો જમવા.
તો હવે જો બધું તૈયાર કરીને બેઠા છે, હવે જમી લેવી.
હા, બધું તૈયાર કરીને બેઠા છે, તમે બધા આવો તો જમી લઈ.
હા,
હાલો મિત્ર, મજા આવી જાય હો જમવાની. હમ
ચાલો મિત્ર, તો બપોરા કરી લેવી. શું ઉપર પાટ
હમ સોની નોટ નો ઉત્તર રાણી કા વાવ નો ફોટો છે એમ છે ને?
હા હા,
હમ સોની નોટ નો ઓલો ફોટો આવે છે.
એ પાટણ.
હે, હમ નથી જોયો ભાઈ, અત્યારે તમે કીધું તે ખબર પડી.
હા, એ એવું મગજમાં ન હોય. હા, એ ફોટો તો જોયો છે.
ગામ કયું? ધારી.
અમારું ગામ ધારી. બોલો બોલો, તમારું ગામ મિત્ર કયું?
પાટણના ભાઈ હો, પાટણ આવવું જ તે એક દી ભાઈ ફરવા.
હમ.
હાલો મિત્ર, હાલો.
ચાલો મિત્ર, તો હવે ભૂખ લાગી ગઈ છે, હવે જમી લેવી.
હા, તમારા મિત્ર પછી કારખાના જવાનો ટાઈમ થાહે.
હા, પછી હું હોય પાંચ દસ મિનિટ હવે જમી લેવી. જો બધું ઠરે છે, દાળ ભાત ને એવું બધું ઠરે છે,
એની રોટલી ઠરી ગઈ,
રોટલી ઠરી ઠરી ગઈ છે. ઊંધિયું ઓલું થઈ જાય, કેવું થઈ જાય ઊંધિયું?
ધારાઈ જાય, પોચું પોચું થઈ જાય,
ઘારાઈ જાય. ડુંગળી ખા ડુંગળી કેવી થઈ જાય? કડવી.
એ નહીં, કડવી થઈ જાય.
હા, દહીં ઠરી જાય.
હા હો મિત્ર, બધું ઠરી જાય પછી નો મજા આવે જમવાની.
હા, પછી ન મજા આવે.
હા, આવજો મિત્ર, જય માતાજી. આવજો મિત્ર, જય માતાજી, ટાટા.
ચાલો.